હાર્દિક પટેલના થપ્પડકાંડ મામલે હાર્દિક પટેલે ઝી 24 કલાક સાથે ખાસ વાતચીત કરી, આવો સાંભળીએ.
સ્ટાર પ્રચારક Hardik Patel આજે ગીર સોમનાથ જિલ્લાના આકોલવાડી ગામે પુંજાભાઈ વંશના સમર્થનમાં પ્રચાર અર્થે આવેલા છે. હાર્દિક પટેલે કોંગ્રેસના સમર્થનમાં ગુજરાતભરમાં 22 જેટલી સભાઓ કરેલી છે. ખાસ કરીને આજના એક પ્રસંગમાં, આજે જે લુણાવાડામાં પ્રસંગ બન્યો છે એની સાથે વાતચીત કરવા માટે Hardik Patel ઝી 24 કલાક સાથે મોજૂદ છે. હાર્દિકભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે જે આપની સાથે બનાવ બન્યો છે, શું છે આખી હકીકત?
એવું ક્યાંક ને ક્યાંક અલગ અલગ મુદ્દાઓ ઉપર લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યા પછી, ચાહે ખેડૂતોનો મુદ્દો હોય, યુવાનોનો મુદ્દો હોય, તો ભાજપને ક્યાંક ને ક્યાંક નાપસંદ હોય એવું લાગી રહ્યું છે. અલગ અલગ જગ્યાએ હુમલા કરાવવા, વિરોધ કરાવવા. ભાજપ નથી ઈચ્છતી કે 25 વર્ષના યુવાનો, ચાહે હાર્દિક હોય કે હાર્દિકના સાથે કોઈ પણ હોય, જે સરકારની સામે બોલે. ખેડૂતોની વાત હોય તો ખેડૂતો માટે પાણી માગવું, પાક વીમો માગવો, ટેકાનો ભાવ માગવો તો સરકારને નથી ગમતું. અમે કહીએ કે યુવાનોને સારું શિક્ષણ આપો, સરકારી નોકરી આપો તો સરકારને નથી ગમતું. ગુજરાતની ભાજપ સરકારની સામે બોલવાવાળા દરેક માણસ ઉપર હુમલા કરાવવા, ધમકી આપવી એ ભાજપની એક નીતિ રહી છે. ગઈકાલે પણ અમે લુણાવાડાની અંદર સભા કરવા જવાનું હતું તો અહીંયા હેલિકોપ્ટર ઉતારવાની મંજૂરી ના આપી. આજ પણ સુરેન્દ્રનગરની અંદર એ કડીથી આવેલા ભાઈઓ દ્વારા અમારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ થયો. તો આવી બધી જે પરિસ્થિતિ છે એની વિરુદ્ધમાં અમે લોકો બોલીએ છીએ. ભાજપ ગમે એટલા હેરાન કરશે, પરેશાન કરશે, ગમે એટલા હુમલાઓ કરશે, પણ લોકોની વાત અમે બોલવાના છીએ ને લોકો માટે અવાજ ઉઠાવવાના છે.
ખાસ કરીને આજનો પ્રસંગ શું બન્યો આપની સાથે?
તો એ તો હું બોલ્યો ભાઈ,
અચ્છા, આપે શું એમની સાથે પગલાં ભર્યા છે એની સામે?
મારે કોઈ પગલાં ભરવાના હોતા નથી. હું કોઈની વિરુદ્ધમાં કોઈ કામ કરવા માંગતો નથી. મારી લડાઈ સરકારની સામે છે અને સ્વાભાવિક રીતે સરકાર હોય એને સવાલ કરવાના હોય. સરકાર તમને હેરાન કરે, પરેશાન કરે તો સવાલ સરકારને હોય, પછી જવાહરલાલ નહેરુ જોડે સવાલ ન કરવાના હોય. ગુજરાતમાં વિજય રૂપાણીની સરકાર હોય તો સવાલ વિજય રૂપાણીને થાય, પછી કેશુબાપાને ન શોધવાના હોય. તો સ્વાભાવિક રીતે અમે લોકો સરકારની સામે સવાલ કરીએ છીએ અને સરકારને આ વાત કહી રહ્યા છીએ કે તમે અમને ન્યાય આપો, તમે અમને જવાબ આપો. એની જગ્યાએ અમને હેરાન કરવાનું કામ કરી રહી છે, પરેશાન કરવાનું કામ કરી રહી છે. રાજકોટમાં પણ 4 દિવસ પહેલા ખેડૂતોએ પાક વીમા માટે રેલી કરી તો એમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો. એ પહેલા જ્યારે એક સામાજિક આંદોલન પાટીદાર સમાજનું થયું ત્યારે પણ 14 14 યુવાનોની છાતી પર ગોળીઓ મારવામાં આવી. તો સ્વાભાવિક રીતે ભાજપ નથી ઈચ્છતી કે ગુજરાતની અંદર કોઈ એમની વિરુદ્ધ બોલે.
હાર્દિકભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે, ભાજપ એવું કહે છે કે આ અમારો માણસ નથી, એની એમ જવાબદારી ઉપાડેલી છે, શું કહેશો એના વિશે?
એ સ્વાભાવિક રીતે ભાજપ સત્ય કેન્દ્રનો પ્રમુખ પણ છે અને ઉપસરપંચ પણ છે. ભાજપના નેતાઓ જોડે એના ફોટા પણ છે. એ જોવા જેવી વાત છે. એનાથી વિશેષ મારે કંઈ કહેવાની જરૂર નથી. એ લોકોએ, ત્યાંના લોકોએ એને એમની જવાબદારી રીતે એને એનો પ્રસાદ પણ આપી દીધો.
ખાસ કરીને વાત કરવામાં આવે, આજના બનાવને લઈને આપની કંઈ સુરક્ષામાં કંઈ વધારો કરવામાં આવ્યો હોય એવું કંઈ જાણવા મળેલું છે?
નહીં, સુરક્ષા છે ને સુરક્ષા ભાજપવાળા તો મારવામાં છે, સુરક્ષા થોડી આપે.
અચ્છા, આજ આપ ક્યાં આવ્યા છો અને કયા વિસ્તારમાં છો?
હું એક એવા વિસ્તારમાં આવ્યો છું જ્યાંની કેરીઓ ખૂબ પ્રખ્યાત છે, જ્યાંનો સિંહ ખૂબ પ્રખ્યાત છે. એ વિસ્તારમાં ખેડૂતો માટે, યુવાનો માટે અને ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીના છેલ્લા 6 વખતથી ધારાસભ્ય રહેલા એક ઉમેદવારની ચૂંટણી પ્રચાર માટે આવ્યા છીએ. ખાસ કરીને અહીંયા ખેડૂતોને જે તકલીફો છે એ તકલીફો બાબતે હું માનું છું કે સરકારે ધ્યાન દેવું જોઈએ. ઇકો ઝોનની વાત હોય કે કેરીના પાકમાં જે પાક વીમો નથી આપવામાં આવતો એ બાબતેની વાત હોય, આ તમામ મુદ્દે હું માનું છું કે અમે અહીંયાના લોકોને મજબૂત બનાવીશું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપ આ જે વિસ્તારમાં આવ્યા છો તેનાથી કોંગ્રેસ પક્ષને કઈ જ્ઞાતિનો અને કયા વિસ્તારનો ફાયદો થાય એમ છે?
સ્વાભાવિક રીતે કોઈ પણ ચૂંટણી હોય તો એમાં જ્ઞાતિ, જાત કે ધર્મ વગર ખેડૂતોની વાત કરીએ, યુવાનોની વાત કરીએ તો એ સૌથી મોટો અને મહત્વનો પોઈન્ટ રહેશે.
Thank you. હા હતા હાર્દિક પટેલ, જેને ઝી 24 કલાક સાથે વાત કરતા જણાવેલું છે કે સરકારે જ મારી ઉપર આ બધા હુમલાઓ કરાવેલા છે. હેમલ ભટ્ટ, ઝી 24 કલાક, ગીર સોમનાથ.